જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને 11 વાગી ગયા છે અને આજની મોર્નિંગ થઈ છે આપણી ભાવનગરમાં. અને હજી મારા ફુવા એમ કહે છે કે આજ રોકાઈ જાવ, આપણે ફરવા જઈએ. તો કાંઈ વાંધો નહીં, આપણે ફરવા જવાનું છે. 11 વાગ્યા હજી આગળ બધા ઉઠ્યા છે, નાસ્તો કર્યો, ઉઠ્યા, હજી બધા નાવાનું બાકી છે, નાહી લઈ તો લઈ પછી આપણે જવાનું છે ખોડિયારમાંના મંદિરે. હવે જઈએ પછી પડે, હું તો કોઈ દી ગયો નથી, પણ જઈએ પછી આપણે જોઈએ કે કેવું મંદિર છે ને પછી નાય છે. તમને જોવા બતાવું બધું. ફુવા ક્યાં જવાનું છે આપણે?
રાજપરા ખોડિયાર.
રાજકરા.
રાજપરા ખોડિયાર મિત્રો.
રાજપરા ખોડિયાર મંદિરે જવાનું છે. કેટલું આગું થાય છે?
અહીંથી 30 કિલોમીટર થાય.
30 કિલોમીટર. વાહન બાંધી દઉં રિક્ષામાં?
રિક્ષા મળી જાય.
તો રિક્ષા લઈને જવાનું છે અને આ હજી બધા નાય છે, નાય લે પછી જઈએ આપણે, બરોબર?
ત્યાંથી પછી સિહોર ખોડિયાર, સિહોર જવાનું છે, સિહોરીમાં એ.
Sihori mataji જવું છે.
હા,
એ ત્યાંથી પણ કેટલું થાય?
ત્યાંથી 6 કિલોમીટર.
ત્યાંથી 6 કિલોમીટર થાય, તો આઘું ન કહેવાય નહીં. તો જઈએ આપણે, બધા તૈયાર થાય પછી મળીએ.
ભલે ને રહ્યું, હાલ લે હવે ભાઈ.
બધા ગણી ગણીને આવી ગયા, શિવો એક બાકી રહ્યો.
એ હવે ક્યાંય ન નીકળે કે શનિ રવિ રજા આવે એને.
આવી જાવ બધા.
મજા છે ગાઈસ.
એ શું લાગે?
તો મિત્રો હવે જઈશું અમે. આ લિફ્ટ પેક થઈ ગઈ છે.
હા, હવે થઈ ગયા બસ. જો આ બધા લિફ્ટમાં હલ્લો હેલના ભર્યા છે.
આ
1, 2, 3, 4, 5, 6, 7 ને 8.
100ની કેપેસિટીમાં 8 ભર્યા છે.
8.
8ની જ કેપેસિટી છે.
લિફ્ટ સોટી લાવવાની છે.
નહીં, 8ની જ કેપેસિટી છે.
તો હાલે જ નહીં, ખુલે વેક જ ન થાય, ઊભી જ રહી જાય.
10 નો થાય. નહીં, આટલા જ ને 8 10 8 7 8ની જ છે.
આઠ જ તો.
જો વધારે થઈ જાય તો લીક બંધ થઈ જાય.
મતલબ હું હલવાવી તો નહીં જ ને.
હા, ઉપડે દે નહીં, હા, હાલે જ નહીં તો એક જણે ઉતારી દે.
નહીં, ગમે ને ઉતારી દે, ઉતારી દે.
એ ગમે એ માળે ઊભી રહે.
એ
હાલો, આવી ગઈ છે.
લાઈટ વહી જાય તો ગમે એને ઉતારી દે.
હા, બધા એટલે ને.
મિત્રો બહાર નીકળી ગયા છીએ હવે. તો મિત્રો આપણને રિક્ષા મળી ગઈ છે. હા, બીજા કુવા ને એ આવે તો વાંહે છે. ગરમી બહુ એટલે બહુ જ છે.
ઓલા એટલે તે ભાઈ
એક તૂટી ગયું.
એ પુનિત.
તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણા મંદિરે, ખોડિયાર મંદિરે. શું લખ્યું છે? મુખ્ય દ્વાર મંદિરની ખોડિયાર માતાજી. બધા ઉતરી ગયા છે અહીંયા. તો માહોલ છે અહીંનો આવો. તો ચલો હવે અંદર જઈએ. આ માર્કેટ છે અહીંની. જો તમે ઉપર તડકો ન આવે ને એટલા માટે આવું કાંક આવે ને નાખી દીધું છે. પબ્લિક કઈ એટલું બધું ખાસ છે નહીં. કાપુ આ પબ્લિક નથી, રજા હોય તો બહુ હોય.
કાલ રવિવાર આવે ને, કાલે આજ શનિવાર છે,
તો શનિ રવિમાં પબ્લિક આમ તો હશે અહીંયા નહીં હોય મંદિરે,
એટલું બધું ના હોય, રવિવારનું હોય.
બરોબર. તો ફાઇનલી મિત્રો મંદિરની અંદર આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકતા હશો. આ શ્રીફળ વધારવાનું છે, ફટાફટ વધારી લઈએ આપણે. મંદિર છે અને અંદર અગરબત્તીનું.
કાલે કીધું ન લીધું
નહીં, મારી પાસે નથી, મમ્મીને આપ્યું તમે. મારા પપ્પા શ્રીફળ ભૂલી ગયા.
એટલે હાલ લઈ લે. લાવો
શ્રીફળ વધારવાનું. આ ખોડિયાર માતાજી, આ બધા ખોડિયાર માતાજી છે ને, બરોબર.
અહીંથી રેપી નાખે ને
અહીંયા ઉપર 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 નીચે એમથી નીચે
શ્રીફળ વધારવાનું અહીંયા પાછો થાય.
આ વધારવાનું શ્રીફળ ને. તમે બધા દર્શન કરી આવ્યા?
મસ્ત દર્શન કર્યા છે, મંદિર અમને બહુ ગમ્યું.
અમારે બાકી છે દર્શન કરવાના.
હા, એ તો મેં કીધું આમાંથી ભરી લીધું.
તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે ખોડિયાર માતાજીના. તમે તો નહીં કરાવો કેમ કે અહીંયા ફોટા વિડીયો બતાવવાની મનાઈ છે. અને અહીંયા તળાવ છે, તળાવ ને આગળ અને કાસબા બહુ જ્યાદા છે, બતાવું તમને. આપણે આવ્યા છે અહીંયા Sihori માતાજીના મંદિરે.
હું અહીં થાકી ગઈ ને તો બેસી ગઈ છું. હવે છે ને ધીમું ધીમું ચડાવે.
થાકી તો હું ગયો છું. પાણી કેમ મને પડ્યું?
અમારે બધા ફૂલ નાસ્તો કરી લીધો છે એટલે હાલવાની બહુ જગ્યા ઓલી નથી અમારે.
કેપેસિટી બહુ નથી અત્યારે અમારે એમ છે.
હું કહું 1 કિલોમીટર પૂરા થઈ ગયા છે.
હવે લાગે થાક લાગ્યો હોય. ચાર પાંચ
ચીડાતા તકાઈ ગયું.
ગરમી બહુ એટલે બહુ થાય છે. એના બેન, તમે થાક નથી લાગતો? તને થાક નથી લાગતો?
મેં ભાવનગરથી ગારિયાધાર સુધી હાલીને આવી.
હે
ભાવનગરથી ગારિયાધાર સુધી હાલીને આવી હતી.
આવે ને?
હા,
હા, જુઓ તમે.
થાકી ગઈ.
એ બાલીબેન, ટેકો દઉં.
લે લે, ખેંચે તો પૈન જા.
ટાટી બેન સેવા કરવા મળ્યા છે અહીંયા આવી. જોયું? તું કાંક સેવા કઈ જો આ બોટલ લઈને જાય. જો મિત્રો, લોકેશનની વાત કરો, લોકેશન છે સુપર, એકદમ સુપર એમ તો લોકેશન ખાલી તમે જોવો એકવાર. પેલા ઉપર જઈએ, ઉપર જઈને મળીએ.
હાલે હાલે હાલે,
હાલ લા લા. આયો થેલી.
સેવકો આવી ગયા છે આપણે અહીંયા સિહોર ગામમાં.
મામી આયો, આ પકડ.
તાર મમ્મી ભાડું પકડ. ઉતાર ઉતાર.
લાવો લાવો.
એલા લે, આ પકડ વજન નથી લાગતો.
જોયું?
એ આઈ ગયો જાવ તો ન લાગે.
આ નાની બોટલ છે, ઓલી મોટી બોટલ છે. આ બે બેનો અહીંયા સેવા કરે ને આગળ છે. હું ખબર થાક કેમ લાગે?
વાલી બેન, વાલી બેન ને પૂછ.
મારા ફઈને કોઈક લેવા જાવ. એ ફઈ, આવો આવો અહીંયા.
તાર ભાઈ ક્યાં છે?
ધીમા ધીમા એટલે આવે. લોકેશન જુઓ મિત્રો એકવાર તમે, સિહોર ગામનું લોકેશન છે. જો કાંઈ ઘટે જ નહીં ને. જો હા, પંખો છે.
પંખા મેકી દીધેલા છે જરૂરી.
વાહ ભાઈ વાહ. હા
એમ નહીં, રસમજૂરી છે કે જિગ્નેશગીરી.
તો મિત્રો, આપણે ઘણા ખરા ઉપર આવી ગયા છીએ, એટલું હજી ચડવાનું છે, બાકી બધું ચડી ગયા છે. એટલું ઉપર ચડી ગયા છે,
અડધું બાકી.
અડધું બાકી છે. જો આ સિહોર ગામ છે. આ બધું કેવું લાગે?
જૂનું સિહોર.
આ જૂનું જૂનું સિહોર છે, નવું
હા, નવું સિહોર ઓલી બાજુ.
નવું ઓલી સાઈડ, ડુંગરની ઓલી સાઈડ.
હા, ડુંગરાની ઓલી બાજુ.
બરોબર મિત્રો, અને તમે જોઈ શકતા છો સિહોર ગામ ને લોકેશનની વાત કરો, લોકેશન છે તાબડતોડ. અને દીપડાની બીક છે એવું લખેલ છે. ચલો બોર્ડ પાસે જઈએ. તો મિત્રો, અહીંયા દીપડા પણ આવે છે, તો દીપડો દેખાય તો શું સાવધાની રાખવી જોઈએ અને આ બધું છે લખેલું, તમે જોઈ લેજો. એટલે છોકરો જે હતો ને એની બોટલ હતી, બિચારો એકલો ઉપર ચડાતો હતો. અમે આવતા હતા ને તો અમે હારવા કીધું હાલો ચડાવવા લાગવી, તે અમે હારવા ચડાવી અને થોડીક હેલ્પ કરી.
જઈ સામે ઓલા ઝાડવા.
મુકાવાના કિલોમીટર હાવ પૂરા થઈ ગયા છે. આડી બેન,
આપણું પૂરું થઈ ગયું છે તો ધીમે ધીમે સીડા જ આવી.
પૂરું તો મારું થઈ ગયું છે. તો મિત્રો, ટાઢીબેન આપણે બંગલો બનાવવાના છે.
પાડી નહીં, આ બાજુ નવો બને આમ જો.
નવો બને એક નંબર.
સામે બને નવો. નાની આ ઝાડું જોરી જો ન્યા લાટ.
સમજો, કોઈ ન હોય ન હોય ત્યાં મેં એટલે ફરતે ઘાસ હોય તો ફાર્મ હાઉસ વચ્ચે રહે આપણું. હા, બરોબર ને મિત્રો? કોઈનું પાડીને આપણે હરખું કરવું.
બાબુ સ્વતંત્ર બને
જોજો પેલો બનાવ.
બેન આયા જોરિયો બનાવેલો.
ફાર્મ હાઉસ રે.
હા, 3-4 માળનો બને હારો.
મારો તો
સાંભળો સાંભળો, પાછી દાઢી સોખર કરજે, કાંઈ નહીં, મારે હા હા નાવો બનશે. એટલે હું એમાં રહું.
ના ના, મારો બનાવજો
ના ના, પેલા મારા ભાઈ નો અને પછી તારો બને ને ખાતે હતો.
પછી મારે
પેલા, મારો બનાવ ને કે તને ન્યા.
તારે ન્યા જઈને બનાવજો પેલા ભાઈ નો બને.
લાય મને એક બે ટેનામેન્ટ બનાવવું છે.
ભાઈ તો કાઢી મૂકી, હા હા
બાલીબેન, થાકડો કેવો લાગ્યો તમને?
થાકી ગયા ડુંગર.
મને નથી લાગ્યો કારણ કે મેં સેવા કરી એટલે.
સેવા કાંઈ નહીં, તું હોત પતી ગઈ હતી.
કાંઈ નહોતી પતી હો.
8 માળનો બનાવ્યો.
આ 8 માળનો હાલો રેડી.
તો શેના માળે ઉતર્યો?
અહીંયા બનાવ્યો, જોઈ લો.
હા જો, આ જો,
1 2 3 4 5 6 7 ને 8.
લાવ તો એક બીજો દેગડું
હાલો રેડી, વી આવો. જે રાખવું એ રાખવાનું, બાકીનો કટ આઉટ કરી દેવાનું મિત્રો.
પૂરા દે.
આ હું કટ કરી, તમને જોવાય નહીં મળે આવું કંઈ, બરોબર ને? ફેનાબેન, ફેનાબેન કાંઈક કયો આપણી પબ્લિકને.
હું કહું?
મેં અંબોડી વાળી છે. દબા કે લાઈક ઓર શેર ઓર સબસ્ક્રાઈબ.
એની માં નથી, નકર તાર વિડીયો એકલો એનો જ થઈ જાય.
હે એનું મેઇન
એટલી એની માં તો બહુ બોલવાનું જબરી.
હું છે?
હું કરો છો?
ઊભી છો? હું કરું છો?
હે
એને પણ બોલતા એવું આવડે, બહુ બોલતા
બતાતું નથી.
કેટલા હું ભણો તમે?
આવડે.
જેટલા હું પણ છું.
અરે મારું પાંચમું ભણે છે.
પાંચમું.
હે પાંચમું ભણો, ચોથા રિઝલ્ટ બતાવો.
હા,
ઘરે પડી બતાવશો.
ઘરે હશે, આજે ઘરે.
વાહ ભાઈ વાહ. એને કાલે કેવું કર્યું ખબર? અમે બ્લોગ બનાવતા હતા ને તે એને મારી ચેનલ લઈ લીધી, કે ચેનલ not કરી લીધી કે આ મારી ચેનલ છે.
હે
ઘરે, હા ઘરે જઈને ટીવીમાં પણ એની મોટી ટીવી છે ને એમાં યુટ્યુબ ખોલીને ચેનલ નામ છે ને વિડીયો જોયા એને મને કીધું
હે તને કોણે કીધું?
2
હે લી
2 સબસ્ક્રાઈબર તેને વધાર્યા છે
સબસ્ક્રાઇબર બધા.
હા
મિત્રો. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. ખાલી એક વાર તમે નજારો એ ધજા લહેરાય છે, તમે ધજા લહેરાય એમ જ ખબર પડે કે કેટલો પવન આવતો હોય છે અહીંયા. અને હલે છે ટાઢી બેન બેસી ગયા છે અહીંયા.
થાકી ગયા હાવ એટલે હાવ, એટલે અહીં એકલા એક બાકડા હું એકલી બી.
તમને હું બતાવું એનું લોકેશન તો આમ જોવો, ઓ ભાઈ સાહેબ. અહીંથી સડ્યા છીએ અમે, અહીંથી આમ ઉતરવાનું છે આમ. પવન બહુ એટલે બહુ છે, તમને અવાજ પણ આવતો હોય તો સારું કહેવાય. તો મિત્રો દર્શન ને બધું કરી લીધું, આવી નીચે તો નીચે ઉતરવી છે અત્યારે. હું મોટા ફુવા એમાં બીક લાગે ભાઈ, કેમેરા સામું જોઉં તો સ્ટેપ ભૂલાઈ જાય
જૂના રસ્તેથી અમે ઉતરીએ છીએ.
અહીંયા. ઓલા લોકો બધા નવા રસ્તે ગયા છે, આમ જૂના રસ્તે ચાલીએ છીએ. જો હજી આગળ આ છે.
અહીંયા પાછળ જવું. હા,
તો હાલો તો જો મિત્રો, આમ થોડાક આમ ટ્રેકિંગ વાળા રસ્તા છે, ડેન્જર થોડાક ઓલા કરતા.
આ જૂનો રસ્તો છે.
કેટલા ટકા ડેન્જર છે કુવા?
50% ડેન્જર.
હે જો આ રસ્તા તમે ખાલી જો.
અહીંયા સિંહનું ને દીપડાનું બહુ છે.
હા, તમે પણ અમે બોર્ડ તમને બતાવ્યું, તમે વાંચ્યું હોય તો અહીંયા દીપડાની બીક છે. ઓય, આ થોડો ડેન્જર રસ્તો છે. આ તારે ઉતરવાનું નીચે.
જવું છે?
ક્યાં આ ક્યાં રસ્તો છે?
ચડવું તારે?
હાલો
ના ના.
હાલો ચડી હાલો. અને આની ઉપર ચડવાની, એટલે આની માથે એમ ચડવું ઇમ્પોસિબલ છે
હા, જૂનો રસ્તો છે આ.
આ રસ્તો.
હા,
હાલો ટ્રાય કરીએ.
ના, અહીંથી આ બધું વરસાદ આવે એટલે પડી જાય.
આ ગામ દેખાય, ઉપર પથ્થર ને એવું છે. આવી જગ્યા ચાલી છે. આવી જગ્યા આમાંથી આપણે ફરીને ઉતરવાનું. તો મિત્રો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ. શિહોરી માતાજીને બાય બાય કરી દેવી. અહીંથી ઓરું છે પણ આ આમ જાય તો ખબર પડે.
ડુંગરા છે ને આગે છે ને સારા લાગે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા આપણી રિક્ષાએ.
હવે કઈ
આ રિક્ષામાં જ અમે આવ્યા.
કઈ સમજે તમે
ફઈને આવે છે. ગરમી ચાલે થઈ ગઈ ટાઈટ. આને બહુ થઈ ગઈ વાહ
ઉતરવામાં ન વાંધો આવે. ગરમી તો કેવી
ગરમી ગરમી.
અમે હવે છે ને પહોંચી ગયા છીએ રિક્ષાએ.
બધા એટલે છે ને એટલે બહુ ન લાગે.
હે તો આમ બે તો
સારું છે, પંખા ચાલુ.
જો ભાઈ, આ બેનની ચેન બગડી ગઈ.
ફેના બેન છે, ફેના બેન નહીં, એના બેન.
યાર, એના બેન એનસી છે, એનસી.
તો ફાઇનલી મિત્રો રિક્ષા શરૂ થઈ ગઈ ને આપણે રિક્ષામાં બેસી ગયા છીએ.
બાપુ,
બબલા લીધા છે. તો બાઈક ક્રંચ છે, તો ક્રંચ છે.
50 50 રૂપિયાના બોલ.
તારે શું છે? તારે શું ખાવાનું?
બધું
બધું
મિક્સ કરીને
મિક્સ ખાવાનું છે, બધું 50 રૂપિયાનો ભાગ.
હા મિક્સ કરી નાખો, ડબલા મિક્સ કરી નાખ. તમે જોઈ શકતા છો બધા.
નેટ મેં ધ્યાન
તો આયા
ઓ my God મિત્રો, નાસ્તો કરવાનો ભૂખ લાગી છે.
પકડી રાખજો હો.
હાલો, ભૂખ લાગી? તમારે ખાવું હોય તો આવી જાજો.
હાલો કાગળે હાલ રેડી, કાગળે હાથો રેડી. આમાં નાખો.
હા, કાગળ એમાં નહીં, મોટામાં નાખો.
પેલા નહીં બનાવો. હા
તો મિત્રો પેલા નાસ્તો કરી લઈએ,
હા હા
નાસ્તો કરીને મળીએ આપણે. મેં તો મસાલો ખાઈ લીધો, નાસ્તો પણ થઈ ગયો છે અમારે. એ હાવ તૈયાર નાટક કરી દીધી, આને ગોટો કરે.
રાઈટ.
તો હવે ડાયરેક્ટ ઘરે જ મળીએ આપણે. પવન એટલો છે ને વાત જવાય ગયો. તમને અવાજ લગભગ આવતો હોય તો સારું.